જો અહીંથી સેટ આમ પઠોડામાં નીકળી.
એવું છે. તો હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ બધાને and welcome back to my new vlog. તો અત્યારે અમે જે અમારા ગામની એક જે વીજળી ધાર તરીકે ઓળખાય વીજળી કાદો, તો ત્યાં અમે અત્યારે બધા આવ્યા છે. તો જોઈ ત્યાંના દ્રશ્યો બધાય અને તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ જે ગુફા છે, અત્યારે જે ગુફામાં અમે જઈએ છીએ જોવા માટે.
અમે સાફ
હે
બધું પુરાઈ ગયું હતું.
હમ
અમે બધા સાફ કર્યું. એમ નાના નાના લાકડા.
એવું હતું એમ. તો જો આ જે ગુફા છે એ,
હા, અહીંથી આમ પાછું નીકળે માથે,
હા,
અહીંથી આમ ગયું, બરાબર.
પણ અહીંથી તો પાછું હાવ નજીક નાનું એવું છે.
હા
આ ભોંયરું એમ ને?
હા હા ભાઈ, આ છે ને અહીંથી અહીં બુરાઈ ગયો.
હમ
અહીંથી સેટ આમ પઠોડામાં નીકળી. પછી પછી અહીંથી પછી એ આમ જો ઓલું ફળો ગયો, એ સેટ જુનાગઢ નીકળ્યો.
એવું છે એમ. હા, આ ઓલું જોઈ.
હા, એનાથી આમ ગયું ને એ સેટ ઓલું આપણે ગિરનાર નથી કહેતા, ના નીકળ્યો.
હા,
હા, અહીંયા નીકળ્યું દરિયા.
પણ આ શું છે, અહીંથી આમ થોડુંક બુરાઈ ગયું એવું લાગે.
બધું પુરાઈ ગયું.
અને આ આપણે ઉપર નીકળ્યો મંદિર પાછું.
હા હા, મંદિર
અમે પણ આપણે ધ્યાન રાખવું પડે એવું છે બધું.
ધ્યાન તો ભગવાન રાખે.
આ ઓલું ઉપર નીકળ્યું ઈ ને.
હા હા, એ ના ઉપરથી પડી ત્યાં બધો.
તો મિત્રો, આ નીકળ્યું છે ઉપર છે ઈ
હા,
જે ગુફા છે ઈ.
તમે મુંબઈ રહેતા ને?
ના ના, હું તો અહીંયા જ રહું છું.
અહીંયા રહો.
હા, તો મિત્રો, અહીંથી તમે જોઈ શકો છો વ્યૂ, તમે જોઈ શકો એકદમ મસ્ત વ્યૂ આવે છે. તો હવે હમણાં અમે ઉપર પણ જવાના છે, બરોબર? તો ત્યાં જઈ અને હવે દર્શન માતાજીના પણ કરીએ. તો તમે અત્યારે ઉપર વહી આવ્યા છે મંદિરે, તો ખોડિયારમાંના દર્શન પણ અમે કરી લીધા છે અને પછી અમે અહીંથી તમને બીજો વ્યૂ પણ દેખાડશું.
તો જોઈ લ્યો, અહીંયા મહાદેવની જે Shivling છે. અત્યારે વાતાવરણ દરિયાનું થોડુંક શાંત છે, પવન ઠંડ, આમ બહુ પવન છે નહીં, બરોબર? નકર પવન હોય ને તો માઇકની જરૂર પડે. અત્યારે લગભગ થોડોક અવાજ તો આવશે પવનનો, કારણ કે મારી પાસે માઇક છે નહીં અત્યારે, હું લાવ્યો નથી. તો જોઈ શકો મિત્રો.
તો જો અત્યારે અમે નીચે વહી આવ્યા છે મંદિરથી, દરિયાની કિનારે જ આવ્યા છે, બરોબર? તો અહીંયા બધા આટો મારીએ. તો અત્યારે પવન ઓછો છે, તો વોઇસ તમને સંભળાતો હશે કદાચ. અને હજી ઉપર અમારે જે ચડવાનું છે, ત્યાંથી આવ્યા છે. કેળો નથી, આમ ભલા એવી કેડી છે નાની એવી. તો ત્યાંથી નીચે વહી આવ્યા દરિયા કિનારે અને હવે પાછા હમણાં ઉપર જઈએ, બરોબર? આ કેવા મોટા મોટા પાણા છે એ પડી ગયેલા છે, પહેલાનું જે હોય ને જૂનવાણી, જોઈ લો, બહુ જોરદાર છે પથ્થર છે એ.